પતિને પંદર ટુકડામાં કાપીને પ્રેમી સાથે મજા માણી ઉત્તર પ્રદેશના મેરઠમાં પ્રેમી સાહિલ શુક્લા સાથે મળીને પતિ સૌરભ રાજપૂતની હત્યા કરનારી તેની પત્ની મુસ્કાન રસ્તોગીએ પોલીસ પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા કર્યા છે મુસ્કાને એવું કહ્યું કે પતિ સૌરભની હત્યા કર્યા બાદ મુસ્કાન પ્રેમી સાહિલ સાથે મનાલી ફરવા ઉપડી હતી અને તેણે તે રાતે સાહિલ સાથે અનેકવાર શરીર સુખ માણ્યું હતું પતિના ટુકડા કરીને પ્લાસ્ટિકના ડ્રમમાં સિમેન્ટથી પૂરી દીધા હોવાથી તેનો ભેદ હવે નહીં ખુલે તેના માતા પિતાએ તેને પોલીસમાં પકડાવી દીધી હતી